કે 18ની જારી છે ને એ જગ્યાએ મારે જારી આની 26ની કે 28ની કરવાની જરૂર.
વસ્તુમાંથી આ ઉગીને બહાર નીકળે.
અત્યાર સુધી પાણીમાં જ આ છોડ ઊભો છે, કુંડીમાં કહી તો કુંડીમાં એમ
બરોબર. હમ
વાત છે. પણ અત્યારે ખડિયાની અંદરથી અમારા ગામના ઘણા ખેડૂત મારો આ પ્લોટ જોઈ ગયા છે.
હમ. નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે જય દેત્રોજા. હું હાલ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં માસ્ટર કરું છું. આજે આપણે આવી ગયા છીએ ખડિયા ગામની અંદર, જ્યાં ફૂલે સંગે મરમર વેરાયટી સોયાબીનની એ જોવા. સૌ પ્રથમ તો આપણી સાથે આ ખેડૂત મિત્ર જોડાઈ ગયા છે. સાહેબ, આપનું પહેલાં નામ, ગામ, તાલુકો અને જિલ્લો પહેલાં જણાવો.
મારું નામ વઘાસિયા નવનીત જમનભાઈ, ગામ ખડિયા, તાલુકો જિલ્લો જુનાગઢ.
સૌ પ્રથમ તો આપણને નવનીતભાઈ, આની માહિતી તમને ફૂલે સંગે મરમરની ક્યાંથી મળી પહેલાં એ કહો.
યુટ્યુબના વિડીયો જોઈને મને આની માહિતી મળી
ફૂલે સંગે મરમર સંગ ફૂલેવાળાની જે ચેનલ છે એનામાંથી, અને તમે અવારનવાર એની ચેનલમાંથી આ બધી માહિતી લેતા રહ્યો છો, તમને માહિતી બધી કેવી લાગતી રહે?
છે એમાંથી નહીં. હા, ના, માહિતી સચોટ મળી એટલે અને એ જોઈને જ આપણે આ લેવા નીકળ્યા છીએ.
બરોબર.
એમનું તો આપણે ડાયરેક્ટ અનુભવ ન હોય ને.
આના પહેલાં માહિતીથી કાંઈ કરેલું ખરું?
નહીં, આપણે અગાઉ કોઈ વસ્તુ કાંઈ ન મળે.
બરોબર.
આપણે ફૂલે સંગમની આપણને હતી એ આપણને બિયારણો ખેડૂત પાસેથી લઈને અને વાવેતર કરેલા હતા.
હા.
બીજા તો આનો અનુભવ કંઈ હતો નહીં આપણને.
હવે આપણે આ સોયાબીન અત્યારે કેટલા વીઘામાં છે?
મારે 7 વીઘાનું.
7 વીઘામાં સોયાબીન છે એમ. તમને બીજી વેરાયટીથી આ ફૂલે સંગે મરમર આપણી સોયાબીનની વેરાયટી છે એ કઈ રીતે અલગ તમને લાગે?
આના છોડમાં અને પ્રતિકારક શક્તિ, રોગ પ્રતિકારક શક્તિ આમાં વધારે આવે.
બરોબર. બીજી વેરાયટી કરતાં આમાં રોગ પ્રતિ
બીજી વેરાયટી કરતાં રોગ પ્રતિકારક શક્તિ આમાં વધારે. અને બીજા નંબરમાં પ્લસ કે ફ્લાવરિંગની જે વ્યવસ્થા છે એ બીજી વેરાયટી કરતાં આપણને વધુ જોવા મળે.
બરોબર. એટલે બીજી વેરાયટી કરતાં તમને આમ ફ્લાવરિંગ જાજુ એક વીઘે કેટલું જોયું તમને બિયારણ?
હા, બિયારણ વીઘે મેં આમાં નાખેલું છે એ વીઘે 5 કિલો નાખેલું છે.
5 કિલો. કેટલાની જાળી આપણે આ સોયાબીન અત્યારે વાવેલું?
અત્યારે મારે વાવેતર કરેલું છે એ 18ની જારીનું છે, પણ કુલ આનું વાવેતર કાયદેસર તો 25થી 26ની જારીનું વાવેતર મિનિમમ હોવું જોઈએ, એટલે ઘેરાવો મળી રહે અને છોડનો વિકાસ કંઈક સરખો રહે.
એટલે ઘેરાવો મળી રહે. બરોબર. અને આનાથી તમને લાગ્યું કેવું આ ફૂલે સંગે મરમર તમારી દ્રષ્ટિએ?
નહીં, દ્રષ્ટિ એટલે આ બહુ વેરાયટી સારી કહેવાય કે બીજા જે વેરાયટી વાવીએ છીએ ને એના કરતાં ફૂલે મરમરની વેરાયટી વાવવી જોઈએ એમ.
અત્યારે આ સોયાબીન કેટલા દિવસના થયા છે અંદાજિત?
અંદાજિત 6 તારીખનું વાવેતર છે, એટલે 6 ને 60 ને 3.25 મહિનાના થયા.
એટલે 3.25 મહિના જેવું થયું.
હા, 3.25 મહિના થયા, 3.5 મહિના પૂરા નથી થયા, 3.25 મહિના થયા.
હવે આ તમે વેરાયટી વાવી ત્યારે કાંઈ તમે આબોહવાકીય પરિસ્થિતિનો કે એનો કાંઈ સામનો કરવો પડ્યો હોય તમારે?
નહીં, કોઈ વસ્તુ કાંઈ કરી નથી. અને દવાના છંટકાવની અંદર એક ડોઝ ચૂસિયાનો કરેલો છે, એક ફૂગનાશકની ઈયળનો કરેલો છે, બસ આ ડોઝ કરેલ છે કુલ. એની અંદર બીજું આપણે કંઈ કર્યું નથી.
બરોબર. પાણીની ને એની શું પરિસ્થિતિ હતી આ જે વસ્તુમાંથી આ ઉગીને બહાર નીકળી?
અત્યાર સુધી પાણીમાં જ આ છોડ ઊભો છે, કુંડીમાં કહી તો કુંડીમાં એમ.
બરોબર.
એટલે પાણીમાંથી આટલું બહાર વિકાસ થઈને આવ્યો.
હા, એટલે એ આપણે કહેવાનું એ છે કે પ્રતિકારક શક્તિ આની અંદર એટલી કહેવાય કે પાણી હમું એવડી અહીંયા ટક્કર ઝીલી છે ને આ છોડ એવડો થયો છે એમ કે અત્યારે મારે કઈડે કઈડે આ છોડ અત્યારે ઊભો છે.
હા. હા, બરોબર.
અને બાજુમાં વેરાયટી આપણે ઊભી છે, તો અહીંયા આ દેશી સોયાબીનની છે,
પણ આના સામે એનો વિકાસ એટલો દેખાતો નથી એમ.
એનો વીક નથી દેખાતો.
હા,
પછી એ સિવાય પ્લસ આ બાજુ સાઈડમાં આપણે ફૂલે કિમિયા છે.
ફૂલે કિમિયા જ છે આપણી. એટલે એમાં જો આપણને ફરક ચોખ્ખો આમ જોવા મળે છે કે
હા, કે અહીંના એક એમનું કડ છે, કડ પડી ગયા, અડધો છોડવાનો ફરક છે ઊંચાઈમાં.
કડ પડી જાય છે. હા હા. આમાં કઈ પટ મારેલો કે એવું કઈ ખરું તમે?
નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં, જે કંપનીએ દીધું એની સ્થિતિનું મારું વાવેતર કરેલ છે.
બરોબર.
પણ એક મેં નવી વેરાયટી હતી ને મારો નવો અનુભવ હતો, એટલે એક વસ્તુનો ફરક થયો છે કે મારે જારીનું લેવલ મારે હાકડું પડ્યું છે કે 18ની જારી છે ને એ જગ્યાએ મારે જારી આની 26ની કે 28ની કરવાની જરૂર હતી.
હા, બરોબર. બરોબર. એટલે અને હવે તમે કોઈ બીજા ખેડૂતને ભલામણ કરવી હોય તો શું આ સંગે મરમરની કરશો ખરા?
હા, 100%.
બરોબર.
અત્યારે ભલામણ કરવાની તો પછીની વાત છે, પણ અત્યારે ખડિયાની અંદરથી અમારા ગામના ઘણા ખેડૂત મારો આ પ્લોટ જોઈ ગયા છે.